નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોર્ડની એક્ઝામમાં વારંવાર પૂછાતો એવો પ્રશ્ન, વિદ્યુત ડાયપોલની અક્ષ ઉપર અને વિદ્યુત ડાયપોલની વિષુવરેખા ઉપર મળતું વિદ્યુત ક્ષેત્ર કેટલું હોય છે એનું સૂત્ર આપણે સાબિત કરવું છે આજે, બરાબર? હવે વિદ્યુત ડાયપોલની અક્ષ પરનું જે વિદ્યુત ક્ષેત્ર છે એનું સૂત્ર આપણે ઓલરેડી સાબિત કરેલું છે. આજે આપણે વાત કરીશું એની વિષુવરેખા ઉપર મળતા વિદ્યુત ક્ષેત્રના સૂત્રની, બરાબર? એટલે સૌથી પહેલા આપણે એની આકૃતિ સમજી લઈએ. બે વિદ્યુત ભારોને આપણે ધ્યાનમાં લઈએ અને બંનેને જોડતી રેખા અહીં આપણે ધ્યાનમાં લીધેલી છે. બે વિદ્યુત ભારો, એક પ્લસ ક્યુ અને બીજો માઇનસ ક્યુ વિદ્યુત ભાર ધ્યાનમાં લઈએ. હવે વિદ્યુત ભારો વડે બનતી ડાયપોલ જેમની વચ્ચેનું અંતર આપણે 2a જેટલું ધ્યાનમાં લઈએ છીએ. આ એનું ઉગમ બિંદુ થશે. એની વિષુવરેખા ઉપર આપણે વિદ્યુત ક્ષેત્ર મેળવવા માંગીએ છીએ, એટલે આ વિદ્યુત ડાયપોલના લંબ વિષુવરેખા થશે. વિષુવરેખા પરનું કોઈ બિંદુ આપણે અહીં પી ધ્યાનમાં લઈએ, બરાબર? બિંદુ પી ધ્યાનમાં લીધું. હવે આ ડાયપોલના કારણે આપેલા બિંદુ પાસે મળતું વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે એનું આપણે સૂત્ર સાબિત કરવા માંગીએ છીએ, બરાબર? તો પ્લસ ક્યુ વિદ્યુત ભારના કારણે પી બિંદુ પાસે જે વિદ્યુત ક્ષેત્ર હશે એ બહારની તરફ જશે, એટલે આના કારણે વિદ્યુત ક્ષેત્ર બહારની તરફ હોય તો એને આપણે આ દિશામાં બતાવી શકીએ. આનું નામ આપી દઉં હું સદિશ ઈ પ્લસ, ઈ પ્લસ સદિશ. અને માઇનસ ક્યુ વિદ્યુત ભારના કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત ભારની અંદરની તરફ દાખલ થશે, તો એના કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર આપણે અહીં ધ્યાનમાં લઈએ, અંદરની તરફ જશે, બરાબર? એને આપણે અંદરની તરફ બતાવવાના અને લખીશું આપણે ઈ માઇનસ સદિશ, ઈ માઇનસ સદિશ. ઈ પ્લસ પ્લસ ક્યુ વિદ્યુત ભારના કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર છે અને ઈ માઇનસ એ માઇનસ ક્યુ વિદ્યુત ભારના કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર છે, બરાબર? હવે આપણે આ ડાયપોલના કારણે મળતું સંપૂર્ણ વિદ્યુત ક્ષેત્ર કેટલું હશે એ સૂત્ર મેળવવા માંગીએ છીએ. તો અહીં આપણે એની કિંમતો થોડીક જાણી લઈએ કે આ અંતર એ જેટલું થશે, આ એ જેટલું થશે. અહીંથી જે અક્ષને વિષુવરેખા તરીકે ધ્યાનમાં લીધેલી છે આપણે, એને આપણે વાય તરીકે ધ્યાનમાં લઈએ. આ પી બિંદુ જ્યાં ધ્યાનમાં લીધેલું છે એને એવું સમજી લો કે વાય અક્ષ પર વાય જેટલા અંતરે, વાય અક્ષ પર વાય જેટલા અંતરે પી બિંદુ ધ્યાનમાં લીધેલું છે, એટલે ઉગમ બિંદુથી પી બિંદુ સુધીનું અંતર આપણે વાય જેટલું ધ્યાનમાં લઈશું, બરાબર?
ચલો, હવે આ જે અંતર આપેલું છે, આપેલા વિદ્યુત ભારથી પી બિંદુ સુધીનું અંતર, એને આપણે આર જેટલું ધ્યાનમાં લઈએ અને બંને વિદ્યુત ભારથી અંતર સમાન જ હશે, આર જેટલું, એ ધ્યાનમાં લીધું. હવે લખીએ આપણે કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વિદ્યુત ડાયપોલની વિષુવરેખા પર મળતું વિદ્યુત ક્ષેત્ર ઈ સદિશ બરાબર ધન વિદ્યુત ભારના કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર E plus plus minus Q વિદ્યુત ભારના કારણે મળતું વિદ્યુત ક્ષેત્ર ઈ માઇનસ મળશે. હવે આ બંનેનો સરવાળો કરીએ આપણે, બરાબર, અને શોધીએ કે ડાયપોલનું પરિણામી વિદ્યુત ક્ષેત્ર વાય અક્ષ પર કેટલું મળે છે. એટલે આને હું સિમ્બોલ આપી દઉં ઈ વાય. વિષુવ રેખા ઉપર મળતું વિદ્યુત ક્ષેત્ર ઈ વાય આપણે શોધીએ. હવે અહીં એક બાબત સમજો મિત્રો, કે આ ઈ પ્લસ અને ઈ માઇનસ સદિશો પોતાના બે ઘટકો બનાવશે, બરાબર? અને એ ઘટકો ક્યાં પડશે એ અહીંયા આપણે ધ્યાનમાં લઈએ તો ઈ પ્લસના બનતા બે ઘટકોમાં એક ઘટક અહીં બનશે અને બીજો ઘટક અહીં નીચે બનશે. આ ઈ પ્લસના બે ઘટકો બન્યા. હવે ઘટકોમાં એક કોસ ઘટક બનશે અને બીજો સાઇન ઘટક બનશે. તો એના માટે કોઈ એક થીટા ધ્યાનમાં લઈએ. તો સમજો કે આપણે આ થીટાને ધ્યાનમાં લીધો. આ થીટા હોય તો આ પણ કેટલો હશે? થીટા હશે, બરાબર? ચલો, આ થીટા હોય, આ 90 ડિગ્રી થશે, તો આ કોણ કેટલો થશે? 90 minus theta, 90 minus theta થશે, બરાબર? આ 90 માઇનસ થીટા હોય તો આ કેટલો થશે? થીટા થવાનો. અને આપણે જાણીએ છીએ એન પડતો હોય તો અહીં થીટા હોય તો આ પણ કેટલો થશે? થીટા. આ થીટા હોય તો આ થીટા બનશે, બરાબર? ચલો, એ જ પ્રમાણે નીચેના ભાગમાં વાત કરીએ તો આ જે કોણ બન્યું એ 90 minus theta, 90 minus theta, તો આ જે કોણ બનશે એ કેટલો આવશે? થીટા. તો આ થીટા હોય તો આ પણ કેટલો થવાનો? થીટા થવાનો, બરાબર? આ જાણીએ છીએ આપણે કે આ બંને કોણ સમાન મળે છે જો લંબ દ્વિભાજક હોય તો, બરાબર? તો હવે એના બે ઘટકો આપણે ધ્યાનમાં લઈએ તો ઈનો આ પાસેનો ઘટક લખાશે E plus cos theta. Theta એટલે અહીંયા જે કોણ ધ્યાનમાં લીધેલો છે એ કોણ અહીં લખી શકાય. અને આ ઘટક કયું મળશે? ઈ પ્લસનો E plus sine theta. E પ્લસના બે ઘટકો લખ્યા આપણે, એક્સ ઘટક અને વાય ઘટક, ઈ પ્લસ સાઇન થીટા અને ઈ પ્લસ કોસ થીટા. હવે એ જ પ્રમાણે ઈ માઇનસના બે ઘટકો અહીં દર્શાવીએ તો એક ઘટક ઈ માઇનસનો અહીં આવશે અને એક અહીં લખાશે. થીટાની બાજુમાં આ ઘટક લખાશે ઈ માઇનસ કોસ થીટા અને આ ઘટક લખાશે ઈ માઇનસ સાઇન થીટા.
બરાબર? હવે આકૃતિમાં ક્લિયર દેખાય છે કે બંને વિદ્યુત ભારોના મૂલ્યો સમાન છે, ફક્ત વિજાતીય વિદ્યુત ભારો છે. તો બંને વિદ્યુત ભારના કારણે ઈ માઇનસ અને ઈ પ્લસ આ બંનેનું મૂલ્ય સમાન મળશે. એટલે આવું લખી શકાય કે ઈ પ્લસ બરાબર ઈ માઇનસ બરાબર K Q upon R square. આ સૂત્ર પ્રમાણે લખો તમે તો કે 9 ગુણ્યા 10ની 9 ઘાત આપણે કિંમત જાણીએ છીએ અચળાંક. ક્યુ એટલે કે પ્લસ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુત ભાર છે એનું મૂલ્ય, અને આર એટલે અહીંયાથી પી બિંદુ સુધીનું અંતર, જે બંને માટે આપણે આર જેટલું સમાન દર્શાવેલું છે. તો આ એનું મૂલ્ય મળશે, બરાબર? એક આને આપણે ધ્યાનમાં લઈશું. ઈ પ્લસ અને ઈ માઇનસનું મૂલ્ય આપણી જોડે આ મૂકેલું છે. હવે અહીં આપણે બંનેનો સરવાળો કરવા માંગીએ છીએ, તો જ્યારે આનો સરવાળો કરીશું ત્યારે આ ચાર ઘટકોનો સરવાળો થશે. એમાંથી મિત્રો ક્લિયર એક વસ્તુ અહીં થાય છે કે ઈ પ્લસ સાઇન થીટા અને ઈ માઇનસ સાઇન થીટા ઘટકો એકબીજાની અસરને કેન્સલ કરશે. કેમ એવું થશે? ઈ પ્લસ અને ઈ માઇનસના મૂલ્યો તો સમાન આપેલા છે અને બંને સાઇન વિધેયો સાથે લખાયેલા ઘટકો છે, તો બંને ઘટકો સમાન જ થયા, માટે બંને એકબીજાની અસરને કેવી કરશે? કેન્સલ કરશે. તો હવે વધ્યું કોણ? ફક્ત કોસ ઘટક, ઈ પ્લસ કોસ થીટા અને ઈ માઇનસ સાઇન થીટા. તો જ્યારે સદિશની જગ્યાએ તમે કિંમત મૂકશો તો તમને ખબર છે કે સદિશ એટલે મૂલ્ય ગુણ્યા એકમ સદિશ. કોઈ પણ એકમ સદિશ લખો એટલે સદિશ ભાગ્યા સદિશનું મૂલ્ય લખી શકાય. તો જ્યારે તમારે કોઈ સદિશ લખવું હોય તો શું લખવાના? એનું મૂલ્ય અને એનો એકમ સદિશ પાછળ જોડવાના. તો અહીં ઈ પ્લસ માટે લખવાનું થાય તો ઈ પ્લસ માટે મિત્રો આપણે શું લખીશું? ઈ પ્લસ માટે ચલો આને થોડું અરેન્જ કરીએ, લખી શકાય ઈ વાય બરાબર ઈ વાય સદિશ બરાબર ઈ પ્લસનું મૂલ્ય અને એ જે દિશામાં હોય, બરાબર, એનો એકમ સદિશ. હવે ઈ પ્લસનો આ ઘટક બાકી છે તો આપણે લખવાના E plus cos theta, E plus cos theta. હવે એનો એકમ સદિશ લખવો છે તો અહીંયા ડાયપોલની વાત થઈ રહી છે તો ડાયપોલનો એકમ સદિશ લખાશે પી કેરેટ. હવે દિશા ચેક કરો તો આપણને એટલી ખબર છે કે પી ડાયપોલ મોમેન્ટનો જે સદિશ લખાય છે માઇનસથી પ્લસ તરફ લખાય છે, એટલે ડાયપોલ મોમેન્ટ પી ની દિશા આવશે ઋણથી ધન તરફ. ડાયપોલ મોમેન્ટ ઋણથી ધન તરફ હોય, બરાબર? અને અહીં જે ઈ પ્લસ કોસ થીટા ઘટક છે નીચેની તરફ છે, બંને વિરુદ્ધ દિશામાં જાય છે, માટે અહીં આપણે ઈ પ્લસ સાથે પી કેરેટને માઇનસ સાથે લખીશું. સદિશ એટલે કે સદિશનું મૂલ્ય અને એકમ સદિશ. સાઇન ઘટકોને આપણે કેન્સલ કરેલા છે. હવે વાત કરીએ ઈ માઇનસ સદિશની, તો ઈ માઇનસ સદિશ માટે લખી શકાય E minus cos theta. E minus તરફથી કયો ઘટક મળશે આપણે? નીચેની તરફ ઈ માઇનસ કોસ થીટા, બરાબર? અને એના માટે એકમ સદિશ લખીએ તો એમાં સેમ સિચ્યુએશન છે, ઈ માઇનસ કોસ થીટા નીચેની તરફ, પી સદિશ ઉપરની તરફ, વિરુદ્ધ દિશા દર્શાવવા માટે આપણે આને પણ માઇનસ પી કેરેટ વડે ધ્યાનમાં લઈશું.
બરાબર? હવે આની અંદરથી જે સામાન્ય નીકળે છે એને સામાન્ય કાઢીએ તો ઈ વાય સદિશ બરાબર, ઈ વાય સદિશ બરાબર માઇનસ સામાન્ય નીકળશે, કોસ થીટા અને પી કેરેટ બહાર નીકળશે, તો અંદર શું વધવાનું? E plus plus E minus, આ બંનેનું મૂલ્ય અંદર રહેશે. કોસ થીટા પણ બહાર નીકળશે અને પી કેરેટ પણ બહાર નીકળશે. ધ્યાનથી જોઈ લો, માઇનસ સામાન્ય કાઢ્યું, કોસ થીટા પણ સામાન્ય નીકળશે, બરાબર, અને પી કેરેટ પણ સામાન્ય નીકળશે. તો અંદર વધતું પદ છે ઈ પ્લસ અને ઈ માઇનસનો સરવાળો, બરાબર? હવે આ બંનેની કિંમતો તમને અહીંયા K Q upon R square પ્રમાણે મેળવી છે, એ પ્રમાણે લખી શકાય. જરૂર પડશે કોસ થીટાની, તો કોસ થીટા માટે કોઈ એક ત્રિકોણ ધ્યાનમાં લઈ લો. ચલો, અહીં આપણે એક ત્રિકોણ ધ્યાનમાં લઈએ જે અહીં દર્શાવેલું છે. આ ત્રિકોણને ધ્યાનમાં લઈ લો. હવે આ ત્રિકોણમાં આ એ અને આ બી, તો આ એ પછી અહીં ઓ આવશે અને આ બિંદુ પી. આપણે આ થીટા ધ્યાનમાં લીધેલો છે. તો આ ત્રિકોણ માટે જો કોસ થીટા લખવું હોય તો કોસ થીટા આ આર હતું અંતર, આ એ હતું અને આ વાય હતું. તો કોસ થીટા બરાબર શું લખાય? પાસેની બાજુ ભાગ્યા કર્ણ, એ અપોન આર લખી શકાય. એ અપોન આર, એ કિંમતને આપણે અહીં મૂકવાના, બરાબર? સાથે સાથે આપણને જરૂર પડશે આરની કિંમતની, બરાબર? તો એ કિંમતની પણ જરૂર પડશે, તો આપણે લખીએ અહીંયા નીચે. ચલો, કોસ થીટાની કિંમત આપણને એ અપોન આર મળેલી છે, બરાબર? સાથે સાથે લખીએ પાયથાગોરસ પ્રમેય પ્રમાણે આર સ્ક્વેર બરાબર Y square plus A square, બરાબર? આર સ્ક્વેર બરાબર Y square plus A square. હવે આમાંથી આર ને કર્તા કરો તો વાય સ્ક્વેર પ્લસ એ સ્ક્વેરની વન હાફ ઘાત લખી શકાય, બરાબર? હવે આ જે કિંમતો આપણી જોડે પડેલી છે એને આની અંદર મૂકીએ અને સાદુરૂપ આપીએ અને જોઈએ એનું રિઝલ્ટ શું મળે છે. તો વધીએ આગળ કે ઈવાય સદિશ બરાબર માઇનસ ઈ પ્લસ અને ઈ માઇનસ બંનેની કિંમતો એટલે કે મૂલ્યો એક જ છે, તો બંનેને ડબલ કરીને લખીએ તો twice K Q upon R square, K Q upon R square. આ જે કિંમત લખાયેલી છે એને ડબલ કરીને આપણે લખી K Q upon R square. Cos થીટાની કિંમત શું લખાશે? તો અહીં તમે જુઓ, કોસ થીટા બરાબર અહીં લખાયેલું છે એ અપોન આર, બરાબર? તો એ કિંમત અહીં મૂકીએ આપણે A upon R into P caret, into P caret, બરાબર? હવે નીચે તમે જુઓ તો અહીંયા આર સ્ક્વેર અને આર એટલે કે આર ક્યુબ થશે, તો લખાય ઈવાય સદિશ બરાબર માઇનસ ટુ કે એક કામ કરીએ, અહીં જુઓ તો ક્યુ ઇન્ટુ ટુ એ એના બરાબર પી લખી શકાય. વિદ્યુત ડાયપોલ મોમેન્ટ પી બરાબર ક્યુ ઇન્ટુ ટુ એ. તો આ ત્રણ પદો કાઢી અને એની જગ્યાએ પી મૂકી દો. હવે વધ્યું શું ઉપર? કે વધ્યું, બરાબર? P K minus P K, P caret પાછળ એમના એમ આવશે, નીચે આર ક્યુબ લખાશે, એટલે લખી શકાય minus PK upon R cube into P caret. હવે આરની કિંમત અહીં મૂકીએ આપણે. આરની જે કિંમત છે એનો ઘન કરી અને આની અંદર છેદમાં મૂકીએ તો આપણને રિઝલ્ટ શું મળે છે ચેક કરીએ. તો અહીંયા જોઈએ આપણે કે આર ક્યુબ બરાબર, મિત્રો, અહીંયા આર ક્યુબ કરો તો આ પદ જે આપેલું છે એની ત્રણ ઘાત થશે. તો આ ઘાત જે ખરી એ આ ઘાત સાથે ગુણાશે એટલે થ્રી બાય ટુ ઘાત થવાની. માટે લખી શકાય why R cube બરાબર વાય સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર ની થ્રી બાય ટુ ઘાત. ઘાતનો ઘાત સાથે ગુણાકાર થાય તો ત્રણ ઘાતની વન હાફ સાથે ગુણાકાર કરવાથી કિંમત મળશે થ્રી બાય ટુ. હવે આ કિંમતને છેદમાં અહીં મૂકીએ તો આપણને કયું રિઝલ્ટ મળશે? માઇનસ કેને આગળ લખો, minus KP upon Y square plus A square ની થ્રી બાય ટુ ઘાત, ની થ્રી બાય ટુ ઘાત, બરાબર? અને પાછળ પી કેરેટ એમના એમ લખાશે. તો આ જે આપણને સૂત્ર મળ્યું એ વિષુવરેખા પર મળતું વિદ્યુત ક્ષેત્ર મળ્યું. ડાયપોલના કારણે વિષુવરેખા પર મળતું વિદ્યુત ક્ષેત્ર મળ્યું. હવે એક ફિલ્ટર લગાવીએ આની અંદર કે જો કિંમત લખીએ, જો વાયની કિંમત એની કિંમત કરતા ઘણી મોટી હોય, બરાબર? આ જે અંતર આપણે ધ્યાનમાં લીધેલું છે, અહીંથી અહીંયા સુધીનું આ જે વાય અંતર ધ્યાનમાં લીધેલું છે, એ અંતર આ એના મૂલ્યની સરખામણીમાં ઘણું મોટું હોય ત્યારે આ એ બરાબર શૂન્ય લઈ અને એને અવગણવાની, બરાબર? એની કિંમતને આપણે અહીંયા અવગણીશું. હોય ત્યારે એને અવગણતા, એને વાયની સાપેક્ષે અવગણતા, બરાબર? એટલે કે એ બરાબર શું લેવાનું? શૂન્ય લઈશું, બરાબર? તો હવે આની અંદર એને શૂન્ય લઈ લો તો આ પદ નીકળી જશે આની અંદરથી. તો વાય સ્ક્વેરની થ્રી બાય ટુ ઘાત, એમાંથી સ્ક્વેર એ વન હાફ ઘાતના બેને કેન્સલ કરશે તો લખાય શું છેદમાં? વાય ક્યુબ લખાશે, બરાબર? વાય ક્યુબ લખાશે. બસ એ કિંમતને આપણે છેદમાં મૂકીએ અને પદ લખીએ તો લખી શકાય સૂત્ર ફાઇનલ ઈ વાય સદિશ, ઈ વાય સદિશ બરાબર minus KP upon Y cube into P caret. આ આપણું ફાઇનલ સૂત્ર મળી ગયું.
ડાયપોલના કારણે વિષુવ રેખા ઉપર મળતું જે વિદ્યુત ક્ષેત્ર છે એ આટલું મળશે. ઈવાય બરાબર minus KP upon Y cube into P caret. અને અક્ષ ઉપર મળતું વિદ્યુત ક્ષેત્ર હતું એ પણ હું લખી રાખું. અક્ષ ઉપર આપણને ઝેડ અક્ષની વાત કરી હતી, અક્ષ ઉપર હતું ત્યારે, તો ઈ ઝેડ બરાબર 2 KP upon Z cube into P caret. આ કિંમત આપણને ધન મળી હતી અને આ જે સૂત્ર મળ્યું એની અંદર ઋણ મળેલું છે સૂત્ર. એવું કહી શકાય, આ ઋણ નિશાની જે છે એ વિદ્યુત ક્ષેત્ર જે નીચેની તરફ મળે છે. અહીં વિદ્યુત ક્ષેત્ર ક્યાં મળે છે? નીચેની તરફ. એના પરિણામી ઘટકો આપણને નીચેની તરફ મળે છે. અને વિદ્યુત ડાયપોલ મોમેન્ટની દિશા ક્યાં છે? ઉપરની તરફ. તો આ બંને વિરુદ્ધ દિશામાં હોવાથી આ ઋણ નિશાની વિરુદ્ધ દિશા હોવાનું સૂચન કરે છે. વિરુદ્ધ દિશા હોવાનું સૂચન કરે છે. કોની વિરુદ્ધ દિશા? ઈ અને પી ની. એ જ પ્રમાણે અક્ષની વાત કરીએ તો જ્યારે અહીં આપણે બિંદુ ધ્યાનમાં લીધેલું હતું ઝેડ અક્ષ પર, ત્યારે આ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર પણ ઉપરની તરફ મળતું હતું પરિણામી, અને ડાયપોલ મોમેન્ટની દિશા પણ ઉપરની તરફ છે. તો બંને એક જ દિશામાં હોવાથી આપણને આ સૂત્ર ધન સાથે મળતું હતું. આ સૂત્ર જે હતું એ અક્ષ પરનું છે, બરાબર, અને આ વિષુવરેખા પરનું છે. અને બંને વચ્ચેનું મૂલ્ય તફાવત એટલો જ છે કે વિષુવરેખા પરના મૂલ્યની સરખામણીમાં અક્ષ ઉપરનું મૂલ્ય બમણું મળે છે, અથવા તો અક્ષ પરના મૂલ્યની સરખામણીમાં વિષુવરેખા પરનું મૂલ્ય અડધું થશે. એટલે અહીં દાખલા તરીકે 10 જેટલો જવાબ આવતો હોય, 10 ગુણ્યા 10ની -5 ઘાત વોલ્ટ પર મીટર, તો અહીં તમારો જવાબ 5 થવો જોઈએ, અડધું થશે મૂલ્ય, બરાબર. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બોર્ડની એક્ઝામમાં વારંવાર પૂછાય છે. તો મિત્રો, આ પ્રશ્નને આપણે તૈયાર કરવાનો છે.